હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું દહીં ડપકા. તો દહીં ડપકા કેવી રીતે બનાવવાના તે આપણે જોઈ લેશું. દહીં ડબકાનું શાક તો તે કેવી રીતે બનાવવાનું તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. દહીં ડપકા માટે પહેલાં આપણે પેસ્ટ બનાવશું. અડધી ચમચી આપણે હળદર લેશું, ચપટી ગરમ મસાલો, થોડુંક લાલ મરચાંની ચટણી થોડીક જ લીધી, આ તીખી બહુ છે મારે એટલે. ટેસ્ટ પ્રમાણે મીઠું, પાણી લેશું આપણે. આ આપણું પેસ્ટ જેવું બની ગયું છે પાણી. હવે આપણે તેલ લેશું. 2 મોટી ચમચી તેલની લીધી છે, 2થી 2.5 ચમચી લેવાનું. તમે ઓછું ખાતા હોય તેલવાળું તો ઓછું લેવાનું, એમ નહીં કે તેલ વધારે હોય તો જ સારું બને. આમાં આદુ, મરચાં, લસણ અને લીમડાના મેં ટુકડા કરી લીધેલા છે, એ બધું આપણે નાખી દઈશું. આવી રીતે એને શેકી લઈશું. થોડાક ધાણા પણ આમાં જ નાખવાના, ઉપરથી પણ નાખશું, પણ આમાં એનો ટેસ્ટ અલગ લાગશે તમને. થોડીક આપણે હિંગ નાખશું. જે આપણે મસાલો બનાવ્યો હતો ને પાણી નાખીને, એ હવે આમાં રેડી દઈશું. એ આપણે 1.5 બાઉલ નાખવાનું છે, કેમ કે આમાં ડબકા પકાવવાના છે આપણે. એ ઉકળે ત્યાં સુધીમાં આપણે ડબકા બનાવી લઈએ. ડબકા બનાવવા માટે આપણે જુવાર અને બાજરીનો લોટ મિક્સ લેશું. આ 2 ચમચા લીધો છે મેં.
એક ચમચા જેટલું મોટો એક ચમચો આપણે ચણાનો લોટ લેશું. હવે એમાં આપણે મસાલા કરશું. ચપટી હળદર લેશું, ચપટી લાલ મરચું, પિંચ જેટલો ગરમ મસાલો ને ચપટી હળદર, ચપટી જેટલો અજમો આમ હાથેથી મસરી, ટેસ્ટ મુજબ મીઠું. હવે એ બધું પહેલાં હાથેથી મિક્સ કરી દેવાનું, એટલે મસાલો ભળી જાય, બધા લોટ મિક્સ થઈ જાય. હવે થોડુંક પાણી નાખશું, વધારે નહીં પહેલાં. હવે આપણું ડબકા માટેનું ખીરું તૈયાર થઈ ગયું છે. આમ હાથેથી ચેક કરી લેવાનું, આવી રીતે પડી જવા જોઈએ ડબકા. હવે આપણે ડબકા પાડી લઈશું હાથેથી. આમ આ તેલ આપણું પાણી પણ ઉકળી ગયું છે મસાલાવાળું. હવે આવી રીતે આપણે ડબકા પાડતા જઈશું. એમાં નાના મોટા તમે કોઈ બી પાડી શકો. એટલા શાકમાં મેં એક બાઉલ જેટલું જ આ ડબકાનું બનાવ્યું હતું, એનો માપ છે. ના ડબકા વધારે હોય તો એ સારું લાગે એમ, એમનો મેં તમને બહુ ભાવે. આ પાણી ઉકરે પછી જ નાખવાનું, તો જ તમારા મસ્ત ચડશે. પાણી ઉકરેલું હોવું જોઈએ. હવે આને ચડવા દેશું. આ પાણી એટલું છે ને એમાં મસ્ત ચડી જશે. પાણી ઉકરેલું નહીં હોય ને તો લોટ બધો ફેલાઈ જશે તરત જ, આવા ડબકા નહીં રહે મસ્ત. ને હજી તમને એમ લાગે કે આમાં પાણીની જરૂર છે તો તમે નાખી શકો, કે ડબકા મસ્ત ચડે. આપણે થોડુંક પાણી એમાં નાખશું. ને એકવાર ઉકરેલું હતું એમાં ચડી ગયા સતકચરા, પછી જ પાણી નાખવાનું તમારે. ને એમનેમ તમને માપ ન આવતો હોય તો તમે ગરમ કરીને પણ પાણી નાખી શકો.
એકવાર પાકી જાય ને પછી કાંઈ તૂટે નહીં, પણ ઉકળતું પાણી રાખવાનું, એટલું ધ્યાન રાખવાનું. હવે આને ચડવા દેશું. 5 આપણા ડબકા ચડી ગયા છે મસ્ત, રસો પણ ઘાટો થઈ ગયો છે. ટોટલ આમાં 2 ગ્લાસ પાણી નાખ્યું હતું. દહીંને થોડુંક આવી રીતે ફેટી લેવાનું, થોડુંક જ, આમ બહુ નહીં કરવાનું. ને આમાં ન રહેવો જોઈએ, આમાં રસો પણ ન રહેવો જોઈએ, એટલું જ હોવું જોઈએ. હવે એમાં આપણે દહીં રેડી દઈશું ને ધાણા. દહીં છેલ્લે કેમ નાખવાનું કે ફાટે નહીં, અને દહીંથી છે ને છેલ્લે ટેસ્ટ મસ્ત આવશે એનો. ડબકા એમાં ચોળવશો ને તો એને એટલો ટેસ્ટ નહીં આવે. હવે દહીં નાખી અને 2 મિનિટ માટે ચડવા દઈએ. દહીં એમાં અંદર બેસી જાય. ચડેલા તો મસ્ત છે, જો આમ ભાંગી જાય એટલે ચડી ગયા મસ્ત. આમાં રોટલી શાકની કોઈ વસ્તુની જરૂર નહીં રહે તમારે. દહીં ડપકા આપણું તૈયાર થઈ ગયું છે. જો આવી રીતે તેલ પણ છૂટું પડી જાય ને એટલો રસો રહેવો જોઈએ પછી, એટલે આ ખાવાની તમને મજા આવે. ભાત સાથે, ખીચડી સાથે, ના તો એમનેમ પણ ખવાય. તૈયાર છે આપણા દહીં ડપકા. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને બેલ આઇકન દબાવીને રાખજો તમે, તો આગળના વિડીયો તમને મળતા રહે.